મિત્રો, જો તમે દરરોજ તુલસીના છોડમાં પાણી ચઢાવતા હોય તો આવી ભૂલ ક્યારેય ના કરતા, નહીં તો ફાયદાની જગ્યાએ થઈ શકે છે ભારે નુકસાન. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે દરરોજ તુલસીમાં જળ અર્પિત કરો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. પરંતુ મિત્રો, એક નાનકડી ભૂલ તમારી સુખ સમૃદ્ધિ પર ભારે અસર પાડી શકે છે. જો તમે તુલસીમાં જળ ચઢાવો છો તો ક્યારે આવી ભૂલો ના કરતા, નહીં તો પૈસાનું પાણી થતા વાર નહીં લાગે અને ઘરમાં અશાંતિનો માહોલ બની શકે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ હોય છે. તે માત્ર એક છોડ નથી, પરંતુ માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. અને આ જ કારણ છે કે આપણા હિન્દુ ધર્મમાં મોટાભાગના લોકો સવારે સ્નાન કર્યા બાદ પૂરી શ્રદ્ધા અને ભાવથી તુલસીમાં જળ અર્પિત કરે છે. માન્યતા છે કે આવું કરવાથી જીવનની સમસ્ત બાધાઓ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન વિષ્ણુને તુલસી અત્યંત પ્રિય હોય છે. શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે જ્યાં સુધી તુલસીના પાન ભગવાન વિષ્ણુના ભોગમાં ના હોય ત્યાં સુધી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તે ભોગ ગ્રહણ કરતા નથી. તેથી તુલસીનું પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘરમાં બરકત અને ખુશાલી બની રહે છે. પરંતુ ધ્યાન રાખવું જોઈએ કે જો તમે દરરોજ તુલસીમાં જળ ચઢાવો છો તો અમુક ખાસ નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જો આ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો શુભ ફળની જગ્યાએ અશુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. અને ના માત્ર માતા તુલસી, પરંતુ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પણ તમારાથી અપ્રસન્ન થઈ શકે છે. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે, જેના કારણે અશાંતિ વધવા લાગે છે અને ધન સંબંધી પરેશાનીઓ આવવા લાગે છે. તો એવી કઈ ભૂલો છે જે તુલસીમાં જળ ચડાવતા સમય ના કરવી જોઈએ? તુલસીનો છોડ ક્યાં લગાવવો જોઈએ જેથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે અને તુલસીની પાસે કઈ ચીજ વસ્તુઓ ના રાખવી જોઈએ? આ તમામ પ્રશ્નોના જવાબ તમને આજની વિડીયોમાં મળશે.
તો મિત્રો, જો તમારા ઘરના આંગણામાં પણ તુલસીનો છોડ હોય અને તમે દરરોજ તુલસીના છોડમાં જળ ચડાવતા હોય તો આજની વિડિયો અંત સુધી જરૂર જોજો અને આજની વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ જરૂરથી કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા સદાય તમારા પરિવાર પર બની રહે તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, હવે તુલસીમાં જળ ચડાવવાના યોગ્ય નિયમો અને મહત્વપૂર્ણ વાતો વિશે જાણીએ. નંબર 1, રવિવારના દિવસે તુલસીમાં જળ અર્પિત ના કરવું જોઈએ. ખાસ કરીને રવિવારના દિવસે આ એક ગંભીર ભૂલ માનવામાં આવે છે, જે તમારી સુખ, સમૃદ્ધિ અને શાંતિને પ્રભાવિત કરી શકે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર રવિવારના દિવસે તુલસી માતા વિશ્રામ કરે છે. આ દિવસે તેમને જળ ચઢાવવાથી તેમના આશીર્વાદ નથી મળતા, પરંતુ તેનાથી વિપરીત નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકે છે. એટલું જ નહીં, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પણ અપ્રસન્ન થઈ શકે છે, કારણ કે રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત છે અને તુલસી માતા ભગવાન શ્રી હરિ વિષ્ણુના પ્રિય છે. ધાર્મિક ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે કે આ દિવસે તુલસીમાં જળ ચડાવવાથી સૂર્યદેવ અને ભગવાન વિષ્ણુની કૃપા બાધિત થઈ શકે છે. તેથી અનેક મંદિરોમાં પણ રવિવારના દિવસે તુલસી પૂજન કરવામાં આવતું નથી. રવિવારના દિવસે તુલસી માતાને જળ ન ચઢાવવું જોઈએ અને તુલસીના પાન પણ ન તોડવા જોઈએ. જો તમે તુલસી માતાની પૂજા કરવા માંગો છો તો બસ તેમની સામે માત્ર હાથ જોડીને પ્રણામ કરવા અને માનસિક રૂપથી તેમનું સ્મરણ કરવું. આવું કરવાથી તમને માતા તુલસી, ભગવાન વિષ્ણુ અને સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી તમારા ઘરમાં અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન વૈભવ બન્યો રહે છે. નંબર 2, મિત્રો, તુલસીના છોડના પાન તોડવાનો પણ એક યોગ્ય સમય હોય છે. ઘણા લોકો અજાણતા જ આવી ભૂલ કરી બેસે છે કે જ્યારે મન કરે ત્યારે તુલસીના પાન તોડી લે છે. પરંતુ શું તમે જાણો છો કે શાસ્ત્રો અને વાસ્તુ અનુસાર સૂર્યાસ્ત થયા બાદ તુલસીના પાન તોડવા વર્જિત માનવામાં આવે છે? એવું કહેવામાં આવે છે કે સંધ્યા સમયે તુલસી માતા વિશ્રામ કરે છે અને આ સમયે તુલસીના છોડને સ્પર્શ કરવો અથવા તો તેના પાન તોડવા અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી તમારા જીવનમાં નકારાત્મક પ્રભાવ પડી શકે છે. તેના સિવાય તુલસીની આસપાસ સાંજના સમયે સકારાત્મક ઉર્જા એકત્રિત થાય છે.
જે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને વધારવામાં સહાયક હોય છે. અને જો આ સમયે તુલસીના પાન તોડવામાં આવે તો સકારાત્મક ઉર્જા પ્રભાવિત થઈ શકે છે, જેનાથી જીવનમાં નકારાત્મકતા અને આર્થિક સંકટની સંભાવના વધવા લાગે છે. તેથી જો કોઈ વિશેષ પૂજા અથવા ભોગ માટે તુલસીના પાનની આવશ્યકતા હોય તો તેને સવારે અથવા દિવસે જ તોડી લેવા જોઈએ. આમ કરવું ધાર્મિક દ્રષ્ટિથી પણ ઉચિત હોય છે અને તમારા ઘરમાં શુભતા અને સકારાત્મક ઉર્જા પણ બની રહે છે. નંબર 3, લોખંડના વાસણનો પ્રયોગ. મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર તુલસી માતાને જળ ચડવતા સમયે તાંબા, પિત્તળ અથવા માટીના પાત્રનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ અમુક લોકો અજ્ઞાનતામાં લોખંડ અને સ્ટીલના વાસણોથી તુલસીને જળ ચડાવે છે, જે વાસ્તુ અનુસાર ખૂબ જ ખોટું માનવામાં આવે છે, કારણ કે લોખંડ જેવી ધાતુ નકારાત્મક ઉર્જાને આકર્ષિત કરે છે અને તુલસી માતાની સકારાત્મક ઉર્જાને બાધિત કરી શકે છે. તેના સિવાય એમ પણ કહેવામાં આવે છે કે લોખંડના વાસણનો ઉપયોગ તુલસીને જળ આપતા સમયે કરવાથી ઘરમાં ધનહાનિ થઈ શકે છે અને પરિવારના સદસ્યોને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આવામાં જો તમારી પાસે તાંબુ અથવા પિત્તળનું વાસણ ન હોય તો ઓછામાં ઓછું માટીના વાસણનો ઉપયોગ કરવો, કારણ કે માટી પ્રાકૃતિક હોય છે અને માટીના વાસણમાં તુલસી માતાને જળ અર્પિત કરવાથી જીવનમાં શુભ પરિણામ જોવા મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર 4, ઘણા લોકો એવું માને છે કે તુલસી માતાને દૂધ ચડાવવાથી વધારે પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ આ ધારણા પૂરી રીતે ખોટી છે. તુલસી એક પવિત્ર અને અત્યંત સંવેદનશીલ છોડ હોય છે, જેને માત્ર સ્વચ્છ જળ જ સ્વીકાર્ય હોય છે. દૂધ અથવા અન્ય કોઈ પણ તરલ પદાર્થ તુલસી માટે હાનિકારક હોઈ શકે છે. તુલસીના છોડમાં દૂધ ચડાવવામાં આવે તો તેના મૂળ ખરાબ થઈ શકે છે અને ધીમે ધીમે તુલસીનો છોડ મુરઝાવા લાગે છે અને તુલસીના છોડનું સુકાઈ જવું અશુભ સંકેત માનવામાં આવે છે, જે ઘરમાં નકારાત્મક પ્રભાવ લાવી શકે છે.
તેથી તુલસીમાં ખરાબ અથવા વાસી પાણી નાખવું ખૂબ જ અશુભ હોય છે. અશુદ્ધ જળ તુલસીની ઉર્જાને પ્રભાવિત કરી શકે છે, જેનાથી ઘરમાં નકારાત્મકતા વધી શકે છે અને પરિવારના સદસ્યોને માનસિક તણાવ અને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરના આંગણામાં તુલસી માતાનો છોડ હંમેશા હર્યો ભર્યો રહે અને સુખ સમૃદ્ધિ બની રહે, તો હંમેશા સ્વચ્છ અને તાજું જળ જ અર્પિત કરવું જોઈએ અને પૂરી શ્રદ્ધા અને વિધિ વિધાનથી તુલસીની પૂજા કરવાથી તમને શુભ ફળ પ્રાપ્ત થાય છે અને તમારા જીવનના પ્રત્યેક કાર્યમાં સફળતા મળે છે. નંબર 5, કેળાનો છોડ. જો ઘરમાં તુલસી અને કેળાનો છોડ લગાવી દેવામાં આવે તો ઘરમાં બરકત બની રહે છે અને ધન સંબંધી તમામ પરેશાનીઓ દૂર રહે છે. પરંતુ તમારે એ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખવું જોઈએ કે તુલસી અને કેળાનો છોડ બંને છોડ એક સાથે ન લગાવવા જોઈએ, કારણ કે જો તમે તુલસી અને કેળાનો છોડ એક સાથે લગાવી દો છો તો તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળી શકે છે. સાથે જ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે. તેથી જો તમે કેળાનો છોડ તમારા ઘરમાં લગાવવા માંગતા હોય તો કેળાનો છોડ તમારા ઘરના મુખ્ય દ્વારની ડાબી બાજુ અને તુલસીનો છોડ તમારા ઘરના મુખ્ય દ્વારની જમણી બાજુ લગાવો તો તમને ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે. જો તમે આ નિયમનું પાલન કરતા આ પ્રકારે આ બંને છોડ વાવો છો તો તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને તુલસી માતાની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. તેનાથી તમારા અટકેલા તમામ કાર્યો વગર કોઈ અડચણ પૂર્ણ થવા લાગે છે અને તમને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. નંબર 6. મિત્રો, શાસ્ત્રોમાં દિશાઓનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે અને તુલસી માતાને યોગ્ય દિશામાં સ્થાપિત કરવા અત્યંત આવશ્યક હોય છે. એવું માનવામાં આવે છે કે દક્ષિણ દિશા પિતૃઓની દિશા હોય છે, તેથી આ દિશામાં તુલસીનો છોડ લગાવવો વર્જિત માનવામાં આવે છે. જો તુલસીનો છોડ દક્ષિણ દિશામાં લગાવવામાં આવે તો વ્યક્તિને જીવનમાં અનેક કઠિનાઈઓનો સામનો કરવો પડી શકે છે, જેનાથી દુર્ભાગ્ય વધી શકે છે. તેથી તુલસીનો છોડ હંમેશા ઉત્તર અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાવવો જોઈએ. આ દિશા સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. આ સ્થાન પર તુલસી માતાનો વાસ હોવો ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને સુખ, શાંતિ તથા સમૃદ્ધિ બની રહે છે.
તેના સિવાય વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશાને જળ તત્વની દિશા કહેવામાં આવે છે, જે જીવનમાં શુદ્ધતા, સકારાત્મકતા અને ઉન્નતિનું પ્રતીક હોય છે. આ દિશામાં તુલસી લગાવવાથી ઘરમાં પવિત્રતા બની રહે છે અને ઈશ્વરીય કૃપા સદાય બની રહે છે. નંબર 7. મિત્રો, ભૂલથી પણ તુલસીનો છોડ તમારે તમારા ઘરની છત પર ન લગાવવો જોઈએ, કારણ કે આવું કરવાથી તુલસીના છોડની યોગ્ય રીતે સાર સંભાળ થતી નથી અને વાસ્તુ અનુસાર ક્યારે પણ ઘરની છત પર તુલસીનો છોડ ન રાખવો જોઈએ. તુલસીના આ પવિત્ર છોડને છત પર લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. ખાસ કરીને જે લોકોની કુંડળીમાં બુધની સ્થિતિ કમજોર હોય છે, તેમણે ભૂલથી પણ તુલસીનો છોડ છત પર ન લગાવવો જોઈએ. સાથે જ વાસ્તુ અનુસાર છત પર રાખેલો તુલસીનો છોડ હંમેશા વાસ્તુ દોષનું કારણ બને છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ કમજોર થઈ શકે છે અને આર્થિક તંગી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. નંબર 8. તુલસીના પવિત્ર છોડની પાસે કાંટાવાળો કોઈ છોડ રાખવો બિલકુલ યોગ્ય હોતો નથી, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર કાંટાવાળા છોડ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે, જ્યારે તુલસી માતા પવિત્રતા અને સકારાત્મકતાનું પ્રતીક છે. તેના સિવાય તુલસીની પાસે ગુલાબ, બબૂલ જેવા કાંટાવાળા છોડ રાખવામાં આવે તો તુલસીના પ્રભાવને કમજોર કરી શકે છે. સાથે જ આ છોડના કાંટાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, જેનાથી ઘરના સદસ્યો વચ્ચે અનબન વધી શકે છે અને ઘરમાં કલહ, કંકાશનો માહોલ બની શકે છે. તુલસી માતાને કોમળતા અને શુદ્ધતા પ્રિય છે, તેથી તેમની પાસે હંમેશા હરિયાળી અને સુગંધિત છોડ જેવા મની પ્લાન્ટ લગાવવા જોઈએ. જો તમે તુલસી માતાની કૃપા મેળવવા માંગો છો તો તમારે વિશેષ રૂપથી આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. નંબર 9. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસી માતાને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેમની પાસે કોઈપણ પ્રકારની અશુદ્ધ અથવા અપવિત્ર વસ્તુ રાખવી વર્જિત હોય છે. આવામાં તમારે બૂટ, ચંપલ ભૂલથી પણ તુલસીના છોડ પાસે ન રાખવા જોઈએ. આમ કરવાથી તુલસી માતાનું અપમાન થાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા પણ આવે છે. બૂટ, ચપ્પલ હંમેશા ધૂળ અને ગંદકીથી ભરેલા હોય છે, અને તેને કોઈપણ પવિત્ર સ્થાન પાસે રાખવા અશુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો આ વાતનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના છોડની આસપાસ કોઈપણ બૂટ ચપ્પલ હોય તો તેને તુરંત દૂર કરી દેવા જોઈએ, કારણ કે આમ કરવાથી ઘરની પવિત્રતા ભંગ થઈ શકે છે અને નકારાત્મક પ્રભાવ તમારા જીવન પર પણ પડી શકે છે. તુલસી માતાનું અપમાન કરવાથી જીવનમાં અશુભ ઘટનાઓ વધી શકે છે. આર્થિક સ્થિતિ કમજોર થઈ શકે છે. પરિવારમાં તણાવ અને કષ્ટો વધી શકે છે. જો તમે ઈચ્છો છો કે તુલસી માતાની કૃપા સદાય બની રહે તો તેમની આસપાસ હંમેશા સ્વચ્છતા જાળવી રાખવી જોઈએ. નંબર 10. મિત્રો, તુલસી માતાને જળ અર્પિત કર્યા બાદ ઘણા લોકો ભૂલથી ખોટી દિશામાં પ્રણામ કરી દેતા હોય છે, જેનાથી તેમની પૂજા પાઠ વ્યર્થ ચાલ્યા જાય છે. પછી લોકો કહે છે કે અમે પૂજા પાઠ કરીએ છીએ, પરંતુ મનોકામના પૂર્ણ થતી નથી. તો શાસ્ત્રો અનુસાર તુલસી માતાને જળ ચડાવ્યા બાદ ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મુખ રાખીને પ્રણામ કરવા જોઈએ. દક્ષિણ દિશામાં પ્રણામ કરવા અશુભ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં નકારાત્મક પ્રભાવ પડી શકે છે, જેનાથી તમારું જીવન પ્રભાવિત થાય છે. એવું માનવામાં આવે છે કે ઉત્તર દિશા ભગવાન વિષ્ણુની દિશા છે, જે સ્વયં લક્ષ્મીપતિ છે અને તુલસી માતાનો સંબંધ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુથી છે. તેથી જળ અર્પિત કર્યા બાદ ઉત્તર દિશા તરફ મુખ રાખીને પ્રણામ કરવા સૌથી શુભ માનવામાં આવે છે. જો તમે આ વાતનું વિશેષ રૂપથી ધ્યાન રાખશો તો તમારી પૂજા સફળ થશે અને તમને તુલસી માતાના પૂર્ણ આશીર્વાદ પણ પ્રાપ્ત થશે. તો મિત્રો, તુલસીનો છોડ હંમેશા એવા સ્થાન પર લગાવવો જોઈએ કે જ્યાં શુદ્ધતા બની રહે અને આસપાસ કોઈ પણ પ્રકારની ગંદકી ના હોય. આવું કરવાથી તુલસી માતા પ્રસન્ન રહે છે અને તમને તેમની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. જો મિત્રો તમે દરરોજ તુલસી માતાને જળ અર્પિત કરો છો, શાસ્ત્રોમાં જણાવવામાં આવેલા નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ, કારણ કે ઘણીવાર નાની નાની ભૂલો મોટા સંકટનું કારણ બની શકે છે.
તુલસી માતાની યોગ્ય વિધિથી સેવા પૂજા કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહેશે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પરિવાર પર બની રહેશે. તો મિત્રો, આશા છે કે આજની આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજની વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.